મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહી છે મિત્રો. જોઈ શકો છો બાપાના આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
લહ લહ લાગે પાલ
ચાલો મિત્રો, તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો ઝડપથી લાઈનમાં જોડાઈ જાય. પહેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. બીજું કે રાત્રે બહાર જવાનું હોવાથી રાત્રે લાઈવ નહોતું કર્યું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી નજીકથી ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. જોઈ શકો છો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી બાપા સીતારામ, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ રાજકોટમાં બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો નજીકથી દર્શન કરાવી બાપાના. યોગેશભાઈ ધામલિયા, ટાટા રાજુભાઈ સુરતથી બાપા સીતારામભાઈ. જોઈ શકો છો આજનો શૃંગાર પણ સુંદર મજાનો બાપાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા હતા. હવે અત્યારે આપણે સમાધિ મંદિરે જઈ રહ્યા છે અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે. રાત્રે બાર પ્રોગ્રામમાં જવાનું હોવાથી રાત્રે લાઈવ નહોતું કર્યું મિત્રો આપણે. તો આજના સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલ અમેરિકાથી રોહિતભાઈ બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ જશે. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુથી બાપાનું મંદિર બતાવીએ મિત્રો, તો સુંદર મજાનું મંદિર બતાવી રહ્યું છે મિત્રો. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામભાઈ. બાપાની ધ્વજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. તો ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામ. એન એસ એન્જિનિયરિંગ બાપા સીતારામ મોડાસાથી. તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
બાપા સીતારામભાઈ. તો સામે ધ્યાન મંદિર બતાવી રહ્યું છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તેનું આપણે દર્શન કરાવીએ. અને અહીંયાથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું મંદિર ધ્યાન મંદિરથી. તો ધ્યાન મંદિરનાથી બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો ધ્યાન મંદિરના અને બાપાના વડની અંદર દર્શન કરાવીએ. દરરોજ દર્શન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ. તમારો પણ ખૂબ ખૂબ આભાર. નિકુંજભાઈ ટાટા સુરતથી બાપા સીતારામભાઈ, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ કે તમે બધા છે ટાઈમ કાઢીને મારી સાથે લાઈવમાં જોડાઈ જાવ છો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિરના.
જય સંગ
અચ્છા, ધ્યાન મંદિર મિત્રો.
નિરંતર
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
ભાવ
આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો.
ક્રોધ મદ લોભ સબનાથ નરક ગઈ પલ
જોઈ શકો ધ્યાનથી કે મિત્રો બાપાના દર્શન સુંદર મજાના,
મંગલ ભવન મંગલ હો મંગલ
બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનું જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર, આહિર શિવાની ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો બધા મિત્રોનો બાપા સીતારામ. આ વર્ડ છે મિત્રો, ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. અહીંયા વડની નીચે બેસીને બાપા ધ્યાન ધરતા અને આ વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. સામે બાપાનો કૂવો પણ જોઈ શકો. બાબા બાપા અહીંયા હતા ત્યારનો કૂવો છે મિત્રો. અને ત્યાંથી બાપા પાણી ભરતા અને સેવકો પણ ત્યાંથી પાણી ભરતા. બધા વૃક્ષો દેખાઈ રહ્યા છે, તેમને પાણી પાતા મિત્રો બેનો બધા. તો આગળ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવશું. સામેથી મંદિર બતાવશે નહીં મિત્રો, કેમ કે છે મંડપ નાખી દેશે એટલા માટે સામેથી દર્શન નહીં થઈ શકે મંદિરના. ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો તમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, રોજ કરતા ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર મિત્રો, શિવાની બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
તો મિત્રો, આજનું લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછા સવા સાંજના સાડા છ બાજુ આપણે સંધ્યા આરતીમાં મળીએ મિત્રો. મગનભાઈ પરમાર, બાપા સીતારામ. તો બધા મિત્રોને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય, જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ છ પછી સંધ્યા આરતીના અને રાત્રે સવા આઠ બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનો એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બીજો. તો આજના એટલે સુધી રાખીએ. આપણે દિવસ શુભ રહે. બાપા સીતારામ.